જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે અત્યારે નવરા થઈ ગયા અને અત્યારે વાગી ગયા છે દસ અને પાણી આવ્યું હતું, કપડાને એવું બધું ધોઈ નાખ્યું અને હવે કરવાની છે રસોઈની તૈયારી. અને અત્યારે જો વરસાદ તો નથી પણ તીખી તડકી છે અત્યારે. બપોર પછી પાછું કદાચ વરસાદ આવશે, કેમ કે અત્યારે તીખી તડકી નીકળી છે એવી એટલે. અને જો અત્યારે આપણે બપોરની રસોઈ બનાવી છીએ અને બપોરની રસોઈમાં જો આપણે રસપુરી બનાવવાના છે, એટલે જો આપણે પૂરી બનાવી છે અત્યારે પૂરી બની જ ગઈ છે, હવે થોડીક રહી છે આ એક રોટલીની. અને જો માસી પૂરી તળે છે અને રસ ને એવું બધું લઈ આવ્યા છે. પૂરી તળાઈ ગઈ છે હવે. અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, શાકે બની ગયું છે. જો આપણે આવ્યા છે મહેમાન, તો મહેમાન તો આમ કહેવાય નહીં, અમારા ઘરના જ છે, મારા જેઠ ને એ છે, મારા જેઠ ને જેઠાણી. અને જો આપણે અત્યારે જમવાનું એવું બનાવ્યું છે ઘરે અહીં, તો જમવામાં આપણે પહેલાં તો સ્પેશિયલ રસ છે, રસ અને પૂરી અને બીજું બનાવ્યું છે સેવ ટમેટાનું શાક છે, મસ્ત સેવ ટમેટાનું શાક ભરપેટ તળી છે અને સવાણું છે અને રોટલી છે ઘઉંની, ઘઉંની રોટલી છે.
ઠંડો ઠંડો રસ.
એવું બધું જમવામાં અત્યારે બનાવ્યું છે. તો આપણે હવે બેહાડવાના છે જમવા, એટલે ફટાફટ આપણે પીરસી લઈ. રસ પછી પૂરી મૂકી દઈ. અત્યારે હજી ગરમી જેવું છે એટલે રસ પૂરી ખાવાની મજા આવે, એટલે જો આપણે રસ ને પૂરી ને એવું બનાવ્યું છે. અને અમદાવાદથી આવ્યા છે કાકા, ક્યાંથી આવ્યા છે બાપુ?
અમદાવાદ.
અમદાવાદથી આવ્યા છે. કામયાબીની જો મદદ કરાવે છે પીરસવામાં. આમાં ના કામ બસ બસ છે ને, થોડી થોડી નાખ, બીજ રોટલી ની જગ્યા આવે. હવે આપણે સવાણું નાખી દઈએ.
અહીંયા નાખ.
ચાલો હવે જો આપણી થાળી થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધા બપોરા કરવા. અને હજી શાક રોટલીની પછી આપી દઈએ.
ચાલો, અમદાવાદ થી આવ્યા છે અમારા મહેમાન, અમારા મોટભાઈ છે, એ આવ્યા છે બે દિવસ આટા મારો વાડી જોવાની બધું કરવા. આ બપોરે બનાવ્યા છે રસ અને પૂરી એમની હારું. અને અમારા મોટા ભાભી.
હું તો ફોનમાં આવીશ ને.
હાલો બધા જમવા.
ડીશ લેતી આવી.
હા હા.
હાલો તો બધા બપોરા કરવા. અને જો અમે બે બેન બે ગયા છીએ બપોરા કરવા. રસ પૂરી જો બધું છે જમવામાં. જમવામાં રસ પૂરી ને એવું બધું છે. તો હાલો બધા બપોરા કરવા. અને જો અમારા રમીલા બેન ને એને થોડું મોડું થઈ ગયું હતું એટલે અમે પેલા બે દીધા છીએ, એટલે બહાર બેઠા છીએ અને આપણે રસોડામાં બેઠા છીએ, કેમ કે બહાર અમારે જેઠ થાય આવ્યા છીએ એટલે આપણે હાડી પહેરી નથી, એટલે આપણે રસોડામાં રસોડામાં છે. અને એ બધાને બહાર બેહાડી દીધા હતા જમવા. તો બધા જમી લીધું ને આપણે છે બાકી, એટલે આપણે જમી લઈએ હવે. હાલો બધા જમવા, હાંડવાળું કરવા. હાંડાવાળુમાં જો અમે બનાવ્યા છે ભીંડાનું શાક, ભીંડાનું શાક છે સાઈસવાળું અને ઘઉંની રોટલી છે. મનીષાબેને જો રોટલા બનાવ્યા છે ઘઉંના, અને બીજું બનાવેલું છે સાઈસ બનાવી નથી હો, સાઈસ તો લાવ્યા છે. ઠંડી ઠંડી સાઈસ છે, જો ઠંડી ઠંડી સાઈસ. અને કેરીનો રસ પડ્યો છે બપોરનો.
બપોરે મહેમાન હતા, કેરીનો રસ થોડોક વધ્યો છે ત્યારે.
ઠંડી ઠંડી સાઈસ. હાલો બધા હાંડા વાળું કરવા. સ્પેશિયલ ભીંડાનું શાક છે.
હાલો બધાએ ખાનનું વાળું કરવા. અને બપોરના મહેમાન હતા ને થોડો કેરીનો રસ વધ્યો છે એટલો આપણી પૂરતો છે, આપણે ખાઈ ગયા એટલા છે.
તમારી હાટું વધાર્યો છે ને, તમે વધાર્યો છે ને તમારી હાટું કાંઈ વાંધો, તમે એકલા ખાઈજો બસ, અમારે નથી ખાવો.
હા, રસ હા સારું ભલે વાંધો.
અમે જો ભીંડાનું શાક ખાઈ લઈશું. જો અમે મસ્ત મજાનું ભીંડાનું શાક બનાવ્યું છે.
હાલો બધા વાળું કરવા.
તમે કરી લ્યો વાળું ને અમે કરી લઈએ, બરોબર.